દાહોદ કલેક્ટર કચેરી સેવા સદન ખાતે કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેના અધ્યક્ષ સ્થાને ડિસ્ટ્રિક્ટ હેલ્થ સોસાયટીની ગવર્નિંગ બોડીની મિટિંગ યોજવામાં આવી હતી. આ બેઠક દરમિયાન આરોગ્યને ધ્યાને રાખી સમાજના વાસ્તવિક ચિત્રને સામે લઈ આરોગ્ય વિભાગ દ્વારા અપાતી આરોગ્યની સુવિધાઓ અંગેની તમામ સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓ દ્વારા સમીક્ષા સહ ચર્ચા કરવામાં આવી હતી. તમામ આંગણવાડી તેમજ શાળાઓમાં વિદ્યાર્થીઓની આરોગ્ય ચકાસણી કરવી, સિકલ સેલ જેવા રોગ અંગે બાળકોમાં નાનપણથી જાગૃતિ આવે એ માટે વિડીયો બતાવી અત્યારથી જાગૃત કરવા માટેના કાર્યક્રમ કરવા તેમજ આયુષ્યમાન કાર્ડ થકી લોકોને સારવાર દરમિયાન કોઈપણ પ્રકારની અગવડતા ન પડે તે માટેની આગોતરા આયોજન સાથે વ્યવસ્થા કરવાની સાથે RKSK, RBSK, મહિલા અને બાળ વિકાસ યોજના જેવી યોજના સંબંધિત વિભાગ દ્વારા કરાતી કામગીરીની પણ સમીક્ષા કરવામાં આવી. સામૂહિક આરોગ્ય કેન્દ્ર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઉપરાંત આંગણવાડી કેન્દ્રના બાંધકામ માટે સંબંધિત વિભાગના અધિકારી દ્વારા વિસ્તારપૂર્વક જાણકારી આપવામાં આવી. આંગણવાડી, શાળા, શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં ચોમાસાને ધ્યાનમાં રાખી પાણીજન્ય રોગને અટકાવવા માટે પીવાના પાણીની ચોકસાઈ તેમજ અન્ય રોગ અંગે લોકોમાં જાગૃતિ આવે, તેઓ પોતાના આરોગ્ય અંગેની જાતે ચિંતા કરી ચકાસણી કરવા સહયોગ આપે એ માટેની સુનિશ્ચિતતા કરવા કલેક્ટર યોગેશ નિરગુડે દ્વારા સૂચના આપવામાં આવી. મહિલા અને બાળ વિકાસ યોજના, મિશન શક્તિ યોજના, બેટી બચાવો બેટી પઢાઓ યોજના, સખી વન સ્ટોપ સેન્ટર, પોષણ ટ્રેકર, દૂધ સંજીવની યોજના, પૂરક પોષણ યોજના તેમજ પોષણ સુધા યોજના જેવી મહિલા અને કિશોરીઓ સંબંધિત યોજનાઓની કામગીરીની પણ આંકડાકીય માહિતી સહિત સમીક્ષા કરવામાં આવી. આ મિટિંગ દરમિયાન જિલ્લા આયોજન અધિકારી BM Patel, અધિક મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શિલ્પા યાદવ, જિલ્લા પ્રોગ્રામ ઓફિસર ઈરા ચૌહાણ, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ઉદય તિલાવત, નાયબ POLICE અધિક્ષક રાઠોડ, જિલ્લા શિક્ષણ અધિકારી સુરેન્દ્ર દામા, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી આરત બારિયા, મહિલા અને બાળ અધિકારી રોહનકુમાર ચૌધરી તેમજ સંલગ્ન તમામ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Kishor Davgar, City Gold News, Dahod.